છોટાઉદેપુર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી દ્વારા બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મુઠઈ વસાહત ગામે હાઈવે પરથી ગેરકાયદેસર રીતે લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતા મોટી સફળતા મળી છે. કુલ રૂપિયા 5,25,186નો મુદ્દામાલ કબજે લેવાયો છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ દ્વારા દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવાની સૂચનાઓને અનુસરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેના અનુસંધાને એલસીબી પીઆઈ શ્રી એમ.એફ. ડામોરના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે અતુલ શક્તિ છગડો નંબર GJ 23 AD 6034માં વિદેશી દારૂ ભરવામાં આવી નસવાડી વિસ્તારમાંથી મુઠઈ વસાહત તરફ લઈ જવાઈ રહ્યો છે. બાતમીના આધારે પોલીસે છગડાને કોડન કરી અટકાવ્યો અને ચાલકને પકડી પાડ્યો. છગડાની તપાસ કરતા કુલ 1158 બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂની મળી આવી, જેની કિંમત રૂપિયા 3,19,386 થાય છે. સાથે જ દારૂ હેરાફેરીમાં વપરાયેલ અતુલ શક્તિ છગડો કિંમત રૂપિયા 2 લાખ, રોકડા રૂપિયા 800 અને મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 પણ કબજે કરાયા હતા. ચિરાગ ગુપ્તા, છોટાઉદેપુર.